નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢના માર્કેટના આજના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને મળી રહે અને તમે દરરોજના તાજા અને ચોક્કસ સાચા બજાર ભાવ જાણી શકો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ 1352થી 1525 સુધી, ઘઉં લોકવાન 498થી 542 સુધી, ઘઉં ટુકડા 508થી 547 સુધી, બાજરી 370થી 460 સુધી, તુવેર 1650થી 2200 સુધી, ચણા પીળા 1200થી 1325 સુધી, ચણા સફેદ 1500થી લઈને 2240 સુધી, અડદ 1450થી 1888 સુધી, મગ 1410થી 1700 સુધી, વટાણા 680થી લઈને 1610 સુધી, શિંગદાણા 1580થી 1700 સુધી, મગફળી 1100થી લઈને 1277 સુધી, તલ 2340થી લઈને 2625 સુધી, એરંડા 1080થી લઈને 1113 સુધી, અજમો 1620થી 2520 સુધી, સોયાબીન 850થી લઈને 921 સુધી, કાળા તલ 2800થી લઈને 3151 સુધી, લસણ 1550થી 3355 સુધી, ધાણા 1200થી 1468 સુધી, વરિયાળી 1180થી 1506 સુધી, જીરું 4750થી 5620 સુધી, રાઈ 1100થી લઈને 1270 સુધી, મેથી 970થી લઈને 1370 સુધી, રાયડો 960થી લઈને 1055 સુધી, ગવારનું બીજ 950થી લઈને 1060 સુધી, રજકાનું બીજ 3900થી લઈને 5380 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં 500થી લઈને 580 સુધી, કપાસ 1131થી 1496 સુધી, મગફળી ઝીણી 861થી 1236 સુધી, મગફળી જાડી 801થી 1306 સુધી, એરંડા 771થી 1126 સુધી, જીરું 3901થી 5671 સુધી, ડુંગળી લાલ 171થી 646 સુધી, બાજરો 201થી 441 સુધી, મગ 1451થી 1711 સુધી, ચણા 1101થી 1311 સુધી, અડદ 1251થી 1881 સુધી, તુવેર 1711થી 2241 સુધી, રાયડો 991થી 1011 સુધી, મેથી 626થી 1091 સુધી, વાલ 531થી 1576 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડની બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 480થી 556 સુધી, ઘઉં ટુકડા 450થી 524 સુધી, ચણા 1150થી 1308 સુધી, એરંડા 1000થી 1110 સુધી, જીરું 5000થી 5570 સુધી, તલ 2200થી 2644 સુધી, કાળા તલ 2900થી લઈને 3135 સુધી, ધાણા 1100થી 1395 સુધી, મગ 1400થી 1892 સુધી, બાજરો 380થી 432 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને પણ બતાવી શકે અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી મોકલજો, જેથી તે પણ આજના સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મળી જાય. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ.